નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મા મોગલના પરચા અપરંપાર છે. મા મોગલ પોતાના ચરણમાં આવતા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, એટલે જ મા મોગલને અઢારે વરણની માતા કહેવાય છે. મા મોગલ અત્યાર સુધીમાં લાખો ભક્તોના દુઃખો દૂર કર્યા છે. આપણે સોશિયલ મીડિયા પર માતાજીના અનેક પરચા વિશે સાંભળ્યું જ હશે, ત્યારે આજે આપણે કબરાઉ ધામ બિરાજમાન મણિધર બાપુનો વાયરલ થયેલો એક વિડીયો વિશે વાત કરવાના છીએ, જેમાં બાપુ ભક્તોને સમજાવી રહ્યા છે કે મા મોગલને રાજી કરવા માટે શું કરવું જોઈએ. આપણે સૌ જાણીએ જ છીએ કે મા મોગલના ધામ કબરાઉમાં દરરોજ સેકન્ડો લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. દરેક લોકોને અહીં બિરાજમાન મણિધર બાપુ હંમેશા અંધશ્રદ્ધાથી દૂર રહેવાની સલાહ આપે છે. આ દરમિયાન એક વખત મણિધર બાપુએ ભક્તોને જણાવ્યું હતું કે મા મોગલને રાજી કરવા માટે કોઈ પણ પ્રકારના ઉપવાસ કરવાની જરૂર નથી. મણિધર બાપુએ કહ્યું હતું કે માત્ર આટલું વસ્તુ કરશો તો મા મોગલ હંમેશા તમારા ઉપર રાજી રહેશે. બાપુ કહે છે કે મા મોગલને પ્રસન્ન કરવા માટે મંગળવારના રોજ ગરીબોને કપડાં આપો અને ગરીબોને ભોજન જમાડો. જો તમે મંગળવારના દિવસે આ કાર્ય કરશો તો માતાજીના આશીર્વાદ તમને મળશે અને મા મોગલ હંમેશા તમારા ઉપર પ્રસન્ન રહેશે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો.